વાવ–થરાદ જિલ્લા ટ્રાફિક પોલીસની કામગીરીને લઈને ગંભીર આક્ષેપો સામે આવી રહ્યા છે. ભાભર વાવ રોડ પર સ્કૂલ વાન તેમજ પરીક્ષા આપવા જતા બાળકોની ગાડીઓને અટકાવી તપાસ કરવામાં આવી રહી હોવાના આરોપો છે, જ્યારે પેસેન્જર વાહનોને ખુલ્લી છૂટ આપવામાં આવી રહી હોવાનું સ્થાનિકો જણાવે છે. સ્કૂલ વાનમાં પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ હોવા છતાં ટ્રાફિક પોલીસ દ્વારા વાહનો રોકી લાંબી કાર્યવાહી કરવામાં આવી, જેના કારણે વિદ્યાર્થીઓને માનસિક તાણ તેમજ મોડું થવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. વિદ્યાર્થીઓ અને વાલીઓની આજીજી છતાં પોલીસનું વલણ કઠોર રહ્યું હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. બીજી તરફ ભાભર વાવ રોડ પર કાળા કાચ ધરાવતી ગાડીઓ તેમજ ડબલ ડેકર વાહનો ખુલ્લેઆમ દોડતા હોવા છતાં તેમના પર કોઈ કાર્યવાહી થતી નથી, જેના કારણે ટ્રાફિક પોલીસની બેધારી નીતિ સામે શંકા ઊભી થઈ છે. નિયમિત રીતે ટ્રાફિક નિયમોના ભંગ છતાં આવા વાહનો પર પોલીસના આશીર્વાદ હોવાના આક્ષેપો પણ ઉઠી રહ્યા છે. Story report by Janaksinh Rathod.
કઈ સ્કૂલમાં ભણો તમે?
ચાણક્ય.
ચાણક્યમાં.
હા.
ચમ ગાડી ઊભી રહી છે તમારી અત્યારે?
ઓલા પોલીસ વાળા ને એને ઊભી રખાઈ.
ચમ ઊભી રખાય એવું કોઈ કીધું?
શી ખબર.
તમે તો સ્કૂલના બાળકો નહીં,
હા, સ્કૂલના બાળકો ને અમે
તોય ઊભી રખાય છે એમ ને?
હોવા તો ઊભી રખાય.
કયા ધોરણમાં ભણો હો?
હું નવમાં ભણું.
નવમાં. શું નામ તારું બેટા? શું નામ છે તારું?
હે?
શું નામ છે તારું?
માહી.
પેપર છે તોય ઊભી રખાય.
હા.
તમારા આજ કયા વિષયનું પેપર છે?
વિજ્ઞાનનું.
વિજ્ઞાનનું પેપર છે.
ગુજરાતીનું.
એટલે 10:30 પેપર.
હા, એટલે તો એટલે એ ચલાવે છે પછી.
એવું
એટલે રોકી કેમ?
ચાણક્ય
ના ના, રોકી કેમ એમ કહું.
રોકે, ઊભી રખવરા કે ઊભી રાખો તેમ
એટલે કારણ પૂછ્યું તમે?
કારણ નહીં પૂછ્યું, પણ મને કે તમે સાહેબને બોલાવો.
એવું કીધું એમ?
હા, તો સાહેબને ફોન કર્યો, સાહેબ આવી.
એટલે કઈ વ્યવહારમાં જો કે પછી કઈ રીતનું?
ના, કોઈ માજ્યું નથી.
હા, તો એમને એમ રોકાય છે એમ.
સાહેબને બોલાવવાનું કીધું એટલે આપણે સાહેબને
પણ આ લોકોને તો પેપર છે એવું કે વિદ્યાર્થી
10:30 અપડેટ પેપર ચાલુ થઈ ગયું, 4 મિનિટ લેટ થઈ ગયું સાહેબ.
4 મિનિટ લેટ થઈ ગઈ એમ. તો એમ છતાંય તમે એવી રિક્વેસ્ટ ના કરી કે આ બાળકોના પેપર છે, તો એના જવા દીધી.
રિક્વેસ્ટ કરી મેં 3 વખત કીધું પેપર.
શું નામ તમારું?
રવિ દેસાઈ નેહડા.
ઓકે.